અમદાવાદમાં કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે વીબીજી રામજી બિલ અને મનરેગા યોજનાના નામ બદલવા મુદ્દે સરકારનો પક્ષ મજબૂતીથી રજૂ કર્યો છે. વિપક્ષ દ્વારા થઈ રહેલા વિરોધ વચ્ચે મંત્રીએ સ્પષ્ટ કર્યું કે દરેક યુગમાં બદલાવ જરૂરી છે અને આ નવી યોજના રોજગાર ક્ષેત્રે નવા યુગની શરૂઆત કરશે. તેમણે નામકરણ મુદ્દે પણ વિપક્ષને આડે હાથ લીધા. કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે વધુમાં જ કહ્યું કે એનડીએ સરકારે દેશને વિકાસના પથ પર મૂકવા માટે નળ સે જલ, ઉજ્જવલા અને જનધન જેવી અનેક કલ્યાણકારી યોજનાઓ આપી છે. હવે જી રામજી યોજના દ્વારા રોજગાર ગેરંટીના ક્ષેત્રમાં મોટો સુધારો કરવામાં આવ્યો છે. મંત્રીએ ઉમેર્યું કે અત્યાર સુધી જે યોજનામાં સો દિવસની રોજગારી મળતી તે હવે નવા સ્વરૂપમાં એકસો પચીસ દિવસની રોજગાર ગેરંટી આપશે. યોજનામાં બદલાવની જરૂરિયાત સમજાવતા મંત્રીએ ભ્રષ્ટાચારનો મુદ્દો ઉઠાવ્યો અને આમ વીબીજી રામજી બિલના બહાને મંત્રી ઋષિકેશ પટેલે સ્પષ્ટ સંકેત આપ્યા કે સરકાર રોજગારીની તકો વધારવાની સાથે સાથે યોજનાઓમાં પારદર્શિતા લાવવા માટે કટિબદ્ધ છે, પછી ભલે વિપક્ષ ગમે તેટલો વિરોધ કરે.
લોકોને રોજગાર આપવાનું કામ. મહાત્મા ગાંધીની છાપ એ આખા દેશમાં અને ગુજરાતમાં અમિટ રહી જ છે, ત્યારે એના નામને મિટાવી શકાય એવું કંઈ જ નથી. પરંતુ આ લોકોને તો રામના નામથી વાંધો છે એટલે વારંવાર આનો વિરોધ કરી રહ્યા છે. પરંતુ હું એટલું ચોક્કસ કહીશ, એ આખે આખી આ યોજનાની અંદર દેશના ગરીબ વ્યક્તિને રોજગાર વગર ક્યાંય કોઈ હાથને કામ વગર ન રહી જાય એની ચિંતા કરવામાં આવી છે અને એમાં પણ પારદર્શિતા સાથે અને જે પણ કંઈ નાના મોટા કરપ્શનના વિષયો ધ્યાનમાં આવ્યા છે એટલે પારદર્શી રીતે આખી યોજનાનો અમલ થાય, સુચારુ અમલ થાય અને ક્યાંય નાની મોટી ફરિયાદો ઉદ્ભવવાનો સંભવ ન રહે એનો પ્રયત્ન આપણે કર્યો છે.